બાળકો, આજે હું તમને કહું છું એક ખૂબ જ મજાની વાર્તા, વાંદરો અને મગરની. એક વખતની વાત છે. એક નદીના કિનારે એક મોટું જાંબુનું ઝાડ હતું. આ ઝાડ પર દરરોજ એક વાંદરો આવતો. એ ઝાડ પર ચડીને મીઠા જાંબુ ખાય અને મોજ કરતો. તે નદીમાં એક મગર રહેતો હતો. એક દિવસ એણે જોયું કે વાંદરો ઝાડ પર મજા કરીને જાંબુ ખાઈ રહ્યો છે.
અરે મગરભાઈ, તમે પણ આવો ને, આ મીઠા જાંબુ ખાવો.
અરે વાહ, કેટલા મીઠા છે આ જાંબુ! ખૂબ મજા આવી.
એમ કરીને બંને વચ્ચે મિત્રતા થઈ ગઈ. હવે રોજ વાંદરો થોડા જાંબુ તોડી ને મગરને આપતો અને બંને વાતો કરતા. એક દિવસ મગર થોડા જાંબુ ઘરે લઈ ગયો.
આ શું લાવ્યા છો?
વાંદરાભાઈએ આપ્યા છે, બહુ મીઠા છે ને?
મગરીને જાંબુ બહુ ભાવ્યા. મગરી જાંબુ ખાતા ખાતા મગરને કહે,
રોજ આટલા મીઠા જાંબુ ખાનારા વાંદરાનું કાળજું કેવું મીઠું હશે! તમે એને લઈ આવો તો હું તેનું કાળજું ખાઉં.
અરે, એ તો મારો મિત્ર છે, એને કેવી રીતે દગો આપું?
પણ મગરીએ જીદ પકડી. છેલ્લે મગર નાછૂટકે વાંદરાને બોલાવવા તૈયાર થયો. બીજે દિવસે મગર નદીના કિનારે આવ્યો. વાંદરો એને જોઈને ખુશ થઈ બોલ્યો,
આવો મગરભાઈ, આજે પણ જાંબુ ખાશો?
વાંદરાએ આપેલા મીઠા જાંબુ મગરે ખાધા અને પછી મગર બોલ્યો,
વાંદરાભાઈ, મારી મગરીએ તમને અમારા ઘેર જમવા માટે બોલાવ્યા છે. મારી પીઠ પર બેસી જાઓ અને મારા મહેમાન થાઓ.
વાહ, ચાલો, તમારો આટલો પ્રેમ છે તો ના કેમ પડાય?
એમ કહીને વાંદરો મગરની પીઠ પર બેસી ગયો. મગર પાણીમાં આગળ સરકવા લાગ્યો. બંને વાતે વળગ્યા. રસ્તામાં ભોળા મગર એ મગરીની મનની વાત વાંદરાને કરી દીધી.
વાંદરાભાઈ, સાચું કહું, મને મગરી તમારા વિશે કહેતી હતી કે રોજ આટલા મીઠા જાંબુ ખાનારા વાંદરાનું કાળજું કેટલું મીઠું હશે.
એને લઈ આવો ને, તેનું કાળજું ખાવું છે. એટલે હું તમને લઈ જાઉં છું.
મગરની વાત સાંભળી વાંદરાના હોશ ઉડી ગયા. થોડી વારે સ્વસ્થ થતા તેણે મગરીથી બચવાનો ઉપાય શોધી કાઢ્યો.
મગરભાઈ, તમે પણ ખરા છો. તમારે આ વાત મને પહેલેથી જ કહેવી હતી ને. મારું કાળજું તો હું ઝાડ પર મૂકીને આવ્યો છું. ચાલો, પાછા જઈ કાળજું લઈ આવીએ.
મગર વાંદરાની વાત સાચી માની પાછો કિનારા તરફ વળી ગયો. કિનારો આવતા જ વાંદરો એક મોટો કૂદકો મારી ઝાડ પર ચડી ગયો.
મૂરખ મગર, કાળજું તે કોઈ ઝાડ પર મૂકતું હશે? ભાઈબંધને દગો દેવા તૈયાર થયો. તું તો દગાખોર છે. જા, હવે કદી જાંબુ ખાવા મારી પાસે આવતો નહીં.
બાળકો, જુઓ, વાંદરાએ કેવી બુદ્ધિ બતાવી! એથી આપણે પણ હંમેશા સમજદારીથી કામ લેવું જોઈએ અને દગો કરનારા લોકોથી સાવચેત રહેવું જોઈએ. અને હા, જો તમને આ વાર્તા ગમી હોય તો વિડીયોને લાઈક કરો, તમારા મિત્રો સાથે શેર કરો અને અમારા ચેનલને સબસ્ક્રાઇબ હમણાં જ કરો, જેથી તમને આવી જ મજેદાર અને શીખ આપતી વાર્તાઓ મળતી રહે.